અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે આવનારા તહેવારો ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ શાંતિ સમિતિની બેઠક દરમિયાન આવનારા તહેવારો દરમિયાન ઊભી થનારી શક્ય સમસ્યાઓ અને અગવડતાઓ પર ચર્ચા કરી સુગમ રીતે ઉકેલવા માટે જરૂરી પગલાં અંગે માર્ગદર્શિકા આપવામાં આવી. સાથે સાથે તહેવારોને સૌહાર્દપૂર્ણ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવવાની અપીલ પણ કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો, પાલિકા સભ્યો, સ્થાનિક પ્રતિનિધિઓ હાજર રહ્યા. શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકર્ણા, જિલ્લા યુવા કોંગ્રેસ મહામંત્રી વસીમ ફળવાલા, પાલિકા સભ્યો ભાવેશ કાયસ્થ, સુરેશ પટેલ, નઝમુદ્દીન ભોડા, પ્રતીક કાયસ્થ, કેયુર રાણા, ચિરાગ વસાવા, હરીશ પુષ્કરણા, ચંદ્રેશ પટેલ, અસ્પાક બાગવાલા, ઇમ્તિયાઝ ઘોણિયા, સાદિક શેખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર બેઠકની અધ્યક્ષતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા સાહેબે કરી હતી.
આજરોજ અંકલેશ્વર A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે આગામી તહેવારી તહેવાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ અ, સારી રીતે ઉજવાય એની એક મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં અ, જે પણ અગવડ અ, અગવડ છે ત્યાં સગવડ ક- અ, કરવાની વ્યવસ્થા કરે એ રીતની એક અ, વાત કરવામાં આવી હતી. માટે આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્ય અને મુસ્લિમ સમાજના સભ્ય તેમજ અ, હિન્દુ સમાજના સભ્ય સૌ ભેગા મળી તહેવાર સારી રીતે ઉજવાય એ માટેની એક મિટિંગ યોજવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે એક મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગમાં તહેવારોને અનુલક્ષીને જે પડતી અગવડો અને જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને કેવી રીતના વાચા આપી શકાય તે મુદ્દે વિસ- વિસ્તૃત ચર્ચા કરવા અ, કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચનો કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આવતીકાલથી અ, અ, ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. અ, દસ દિવસ અ, શ્રીજી આપણી વચ્ચે આતિથ્ય માણશે, ત્યારબાદ અ, છઠ્ઠી તારીખે તેમ એમનું વિસર્જન કરવામાં આવશે અને તે- એની સાથે જ પાંચમી તારીખે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુલ નબી પણ છે, જેની ઉજવણી જુલુસ રૂપે કરવામાં આવશે. એને એ આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એના હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અ, ઘણા અ, ગણેશ સમિતિ, અમારા બી- ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને અન્ય અ, જે આગેવાનો છે એ જોડાયા હતા અને આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એની ચર્ચા કરી અને ખાતરીપૂર્વક શાંતિથી અ, અંકલેશ્વરની શાંતિ બની રહે એવી રીતના ઉજવાય એવી અ, એક બાંહેધરી આપવામાં આવી હતી.